હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે ત્યાં જ ઘણા ગામોમાં પાણીની સમસ્યા સામે આવી રહી છે. ઉમરપાડા તાલુકાના નસારપુર ગામમાં પાણીની સમસ્યા વધુ ઘેરી બની છે. ગામમાં પાણી ન હોવાથી મહિલાઓને દૂર સુધી પાણી ભરવા જવું પડે છે. સરકાર દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત ગામમાં પાણીના ટાંકા અને હેન્ડપંપ બનાવાયા છે, પરંતુ તેમાં પાણી જ નથી આવતું. પાણીની સમસ્યાથી કંટાળી ગ્રામ લોકોએ જાતે જ પાવડા તગારા ઉપાડવાની ફરજ પડી છે અને ગામ લોકોએ જાતે જ આત્મનિર્ભર થવાનું નક્કી કરી લીધું છે. જાતે જ ખાડા ખોદીને પાઇપલાઇન નાખવાનું શરૂ કરી દીધું છે, જેનો વિડીયો વાયરલ થયો છે. ગામ લોકોએ સરકારને પાણીની સમસ્યાનો વહેલી તકે અંત લાવવા અપીલ કરી છે.
ગામ નસારપુર કાકડવા ફળિયું. દર વર્ષે પાણીની સમસ્યા હોવાથી ગ્રામજનો પાણી લાવવા માટે જાતે મહેનત કરીને પાઇપલાઇન કરવા માટે મહેનત કરે છે. દર વર્ષે પાણીની સમસ્યા આ જ છે. કોઈ આગેવાનો દેખરેખ રાખતા નથી. મત લેવા માટે જ્યારે જરૂર હશે ત્યારે બધા ગામમાં પડાપડી કરશે. પાણી માટે દર વર્ષે આ જ તકલીફ રહે છે. ગ્રામજનોને આજે ઘણા વર્ષોથી પાણીનો નિકાલ થયો નથી. ગ્રામજનો પાણીની લાવવા માટે ઘણે દૂરથી જવું પડે છે.
અમારા ગામમાં વર્ષોથી પાણીની તકલીફ છે. લાઈનો બોર કરાયો છે, એમાં પાણી નહીં હોતું. ગામે ખાલી એક જ કૂવો છે ને જેમ બાજુમાં બોર કરેલો છે તો એ આખું ઉનાળો ચાલે છે, પણ લાઈનમાં ઊભું રહેવું પડે છે. તો એક એમે હમણાં એક કુવામાંથી પાણી થોડું છે તો આ ટાંકામાં પડેલો હતો, ખાલી ટાંકો બંધ થઈ ગયું હતું. તો તો એમે લાઈન કાલે આખો દિવસ મહેનત કરીને છોકરાઓએ લાઈન ખોદીને પાણી પાડેલું છે ટાંકામાં, તો હમણાં ચાલે છે, પણ ઉનાળો આવતા બંધ થઈ જશે એમે પાણી. તો પછી અમારે ખેતરોમાં એવું ને તઈ દૂર જવું પડે છે, તે ગામની બહાર છે એ કૂવો, તો ત્યાંથી પાણી લાઈનમાં ઊભું રહીને આખો દિવસ પાણી ભરવામાં નીકળી જાય છે ને બીજું કશું થતું નહીં. તો અમારે સરકારને કેવું છે કે અમારા ગામે પાણીની સુવિધા કરી આપે તો અમારાથી બીજું કંઈ કામ ધંધો થાય.
અમારા ગામમાં વર્ષોથી પાણી નથી, અમને પાણીની બહુ તકલીફ છે.
પાણી જરૂર હોય તો ક્યાંથી લાવો છો?
અમારે કૂવામાં આમ ખેતરમાં ભરવા જવું પડે પાણીની અમારે જરૂર હોય તો.
એક વિડીયો વાયરલ થયો હતો કે જાતે જ લાઈન ખોદીને ગામના જે જુવાન છે તે જાતે જ લાઈન ખોદીને નાખેલ છે, શું છે હકીકત?
હા, જાતે જ ખોદીને લાઈન લઈ આવ્યા છે. એમાં બી હમણાં ખાલી એક મહિના જેવું પાણી રહેશે, પછી એમાં પણ પાણી પૂરું થઈ જાય. એવી યોજના તો ત્રણ ચાર વાર આવી છે, પણ નળ મૂકી જાય છે, પણ પાણીનું ટીપું નથી પડતું નળમાં.
સરકાર પાસે શું અપેક્ષા?
અમારે સરકાર પાસે એ અપેક્ષા છે કે અમને પાણી આપે.
આપણે ચાર થી પાંચ વાર લાઈન થઈ અહીંયા ગામમાં, પાણી સગવડ નહીં થતી. પાઇપલાઇન ખાલી નાખી જાય, પાણી આવતું નહીં. ને પાણી લાવવા માટે અમે બધી યોજના કરતા હતા કાલે, તો વિડીયો બી બનાવીને અમે નાખ્યો એમ. તો
જયેશભાઈ, જે રીતે એક વિડીયો વાયરલ થયેલો હતો, જાતે જ ગામજનો પાણીની પાઇપલાઇન જાતે નાખતા,
હા હા એ અમે જાતે કરતા હતા કાલે. એ કર્યું પણ હજુ પાણી ચાલુ નહીં થયું ને લાઈનનો વાયર ને એવું ગટ મારી ગયો.
શું મેસેજ હતો?
એટલે
વિડીયો તમે જે સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો હતો એની પાછળનો મેસેજ શું?
એ તો પાણી ચાલુ કરવા માટે કે અમને અબદા નહીં પડે, તકલીફ નહીં થાય, એની લીધે અમે કાર્યવાહી કરતા હતા કાલે ને હજુ કરતા જ છે, પણ અહીંયા પાણીનું સગવડ નહીં થતું એમ.
શું શું સરકાર પાસે માંગ છે તમારી?
અમારે કઈ નહીં, પાણી ખાલી જોઈએ માટે સરકાર અમે જાણ કરતી.
કેટલી તકલીફ પડે ઉનાળામાં?
બહુ તકલીફ પડે, બહુ એટલે બહુ. છ થી સાત વર્ષ થઈ ગયા અમને પાણી મળતું નહીં. અમે ગામની બહાર લેવા જઈએ એવું થાય, રાતના એક બે બી વાગી જાય બધું એમ. લાઈન એ લોકો કરે પણ પાણીને ચાલુ નહીં થતું.
જી, તમારા નામથી?
મહેશભાઈ.
મહેશભાઈ, ગામમાં પાણીનો પ્રશ્ન છે, શું છે?
લગભગ વીસ પચીસ વર્ષથી આ જ ના સમસ્યા છે પાણી માટે.
નેતાઓ આવે છે, વચનો આપીને જતા રહે છે, શું છે?
લગભગ નેતાઓ તો અહીંયા નજીક જ છે, ગણપત વસાવા માજી કેબિનેટ મંત્રી હતા. લગભગ ત્રણથી ચાર વાર આવીને દર વખતે આવે અને પછી પાઇપલાઇનની મુહૂર્ત કરીને જતા રહે છે, પાણી આવે છે એવું કરીને. પણ આજ સુધી કોઈ દિવસ પાણી આવ્યું નથી ગામમાં.
શું ગામમાં યોજના છે, નલ સે જલ યોજના છે, ઘરે ઘરે નળ મૂકવામાં આવ્યા છે, નળમાં પાણી આવ્યું છે કે કેમ?
તો ખાલી કાગળો ઉપર જ આ યોજના છે, બાકી આજ સુધી આ ગામમાં કોઈ દિવસ પાણી આવ્યું જ નથી.
નસારપુરમાં પચાસ લાખથી વધુ વાપરવામાં આવ્યા છે નલ સે જલ યોજનામાં, શું હકીકત?
કોઈ યોજના એ જલ છે નલ છે એ યોજના કોઈને ખબર જ નથી. આખા ગામમાં લગભગ તમે ચારે બાજુ ફરો ને તો બધી ટાંકીઓ ખાલી જ મળશે તમને. આ વીસ પચીસ વર્ષથી આ આ જ સમસ્યા છે.